જન્મદિવસ નિમિત્તે ગરીબ લોકોને સહાય આપતા ઓસ્ટ્રેલિયાના રહેવાસી. ઓસ્ટ્રેલિયાના એક પરિવાર દ્વારા ભુજ શહેરમાં ગરીબ લોકોને સહાય આપવામાં આવી હતી. આ એનઆરઆઈ પરિવારની ભાવના હતી કે ગરીબ લોકોને સહાય આપવી, જેમાં ધાબળા, પીઝા, વેફર, હાર, બંગડી વગેરે જેવી વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેઓનું માનવું હતું કે હોટલમાં આનંદ માણવા કરતાં આ રીતના કામ કરવા જોઈએ. તે સાથે મા ન્યૂઝના માધ્યમથી અન્ય લોકોને પણ દાન કરવાની પ્રેરણા તે લોકોએ આપી હતી. જેમાં રતિલાલ વિશ્રામ વેકરિયા, ચંદ્રિકા રતિલાલ વેકરિયા, સાબ રતિલાલ વેકરિયા, પ્રશાંત રતિલાલ વેકરિયા, ઉર્શી વેકરિયા, રામુબેન ભરત શિવજી ભુડિયા, લક્ષ્મી ભરત ભુડિયા, ટિયાસા ભરત ભુડિયા, રિયા ભરત ભુડિયા, અમિત ધનજી કેરાઈ વગેરે લોકો જોડાયા હતા.
રામુબેન પટેલ. અમને બહુ આવું સારું લાગે કે ઝૂંપડપટ્ટીમાં દેવું, સંસ્થામાં દેવું એના કરતાં ઝૂંપડપટ્ટીમાં દેવું બહુ બેટર છે. અમારા લોકો એનઆરઆઈ લોકો બધા આવ્યા છે, એને એક એવી ભાવના હતી કે રામુબેન આપે ઝૂંપડપટ્ટીમાં બધું દાન કરીએ તો અમને પણ મજા આવે. એ લોકો બહુ ખુશ થયા. તો એમાં ધાબળા અને પીઝા, વેફર અને પછી ફર્નિચર બધું, છોકરાના હાર છે, બંગડી છે, એવું પણ બધું આ લોકો આપ્યું છે. પણ એ લોકોને બહુ મજા આવી. આવા બહુ એ લોકો એન્જોય તો કરતા જ હોય, પણ કે સંસ્થામાં કે હોટલમાં એન્જોય કરી એના કરતાં અહીંયા એન્જોય કરી તો આમ બહુ મજા આવે એ લોકોને. આવા કે તમને પણ આવી જ સલાહ દેવી જોઈએ કે ઝૂંપડપટ્ટીમાં જે આવા લાઇટ પાણી વગર જે રહેતા હોય એ બચ્ચાને આપવું તો એ બહુ તમારું પુણ્ય કહેવાય છે. સાચી જાદગીરી તો આ જ છે, બચ્ચાને આપવું એ સાચી છે. એન્જોય કરતાં એ ખોટા રૂપિયા હોય છે એ ગામને બતાવવા માટે કરે છે, એટલે ખરેખર તો ગામને બતાવવા માટે આવો ઇન્ચાર ન કરવા જોઈએ. તો આપનું કહેવાનું એમ બીજા સંદેશો આપશું કે ઝૂંપડપટ્ટીમાં દેવું કે આવા બિચારા ગરીબ હોય, લાઇટ પાણી ના હોય, એવામાં બચ્ચા રહેતા હોય, એને તમે ઓઢવા પહેરવા આપતા હોય તો પહેલું પુણ્ય તો એ જ છે.
My name is Chandrika Vekaria. I'm from Australia, Perth. Used to live in London, but moved to Australia 13 years ago. Today we have come with my family and friends to give donations to the people that live in the Jhoparpattis, like really like on their own. They don't have any water, no electricity, stuff like that. People working on the roads and that. So today we donated some shawls, blankets, pizza, crisps. We had some jewelry as well. Really felt really nice donating it to them. It's a really nice thing to do, guys. Whenever you come to Bhuj or India, please come and do this. It's a really good cause. Yes, we celebrate our birthdays, Christmas, everything every year we do. But this is an amazing stuff to do. Please, when you come to India and Bhuj, come and do this because it's really worth it. And they will give Your blessings to us. I've had the best feeling today. It was amazing. I'd love to do it again when my kids come in 2 years' time, 3 years' time. But it was an amazing feeling. Definitely, guys, 100% come and do this. It's a bless. You'll get the best blessing from them as well. Chandrika Ben Patel. આમ બહુ આનંદ થયો આજે. પિઝા આપ્યા છોકરાઓને, બ્લેન્કેટ આપી, બીજું એક ઓલું ટુવાલ આપ્યું, કાચરી આપી, વેફર આપી, જૂના જૂના ઓલા બંગડી હતી, બુટિયા, પિઝા. બહુ મજા આવી, બહુ આનંદ થયો, બહુ સરસ લાગ્યું અમને, બહુ આનંદ થયો જોઈને જ.